અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને સાબરકાંઠાના સાંસદ સભ્ય શોભનાબેન બારૈયાનો સન્માન સમારોહ યોજાયો હતો. આ ઉપરાંત તેમની ઉપસ્થિતિમાં ધનસુરા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે શ્રીમદ્ ભગવદ્ ગીતા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ સમારોહમાં મોટી સંખ્યામાં શિક્ષકો અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શોભનાબેનનો સત્કાર સમારંભ, વિવિધ આગેવાનો સૌએ મળીને આ કાર્યક્રમ ખૂબ જ સારો કર્યો અને આ કાર્યક્રમ બદલ આયોજકોને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જે ધનસુરા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં સન્માન સમારંભ અને ભગવદ્ ગીતાના વિતરણનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સંચાલકશ્રી અને તમામ કમિટી સભ્યો તથા બેન શ્રી આચાર્યબેન તથા તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સંચાલન ખૂબ સરસ હતું. સારા સંસ્કારોનું સિંચન થાય એ હેતુથી ભગવદ્ ગીતાનું પણ બાળકોને અને અધ્યાપકોને વિતરણ કર્યું, એ બદલ પણ ખૂબ ખૂબ આભાર.